નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે ભવ્ય શોભાયાત્રા નીકળી છે અને આ શોભાયાત્રા છે ઉપાદાન તપ મોક્ષ માળા રૂપણની આ શોભાયાત્રા છે. નવસારીને મધ્યે ચિંતામણી દાદાની છત્રછાયામાં મોક્ષમાળાની આવી શુભ પર્વનું આયોજન જૈન સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો તે રીતે જૈન શાસનમ જયંતિ અને જૈન શાસનનો ધ્વજ અને જૈન શાસનની ધ્વજા શ્રીમદ વિજય પ્રમોદચંદ્ર સુરીજી મહારાજની નિશ્રામાં આ શોભાયાત્રા નીકળી છે અને અનેક મુમુક્ષો આજે કે જેઓએ વિવિધ પ્રકારના તપો કર્યા હોય ત્યારે તે તપોને આપ ઝાંખી જોઈ રહ્યા છો. હાથી ઘોડા પાલકી જય કરની સાથે આ જૈન શાસનની આ પરંપરા છે અને જ્યારે તપસ્વીઓ તપ કરતા હોય છે ત્યારે આ તપની આરાધના અને તપને જે લોકોની સામે હોય છે ત્યારે એમની આ જે મોક્ષ યાત્રા હોય છે એ મોક્ષ યાત્રા નીકળી હોય છે. શહેરના નાના મોટા અનેક જૈન અગ્રણીઓ અહીંયા એમાં ઉપસ્થિત છે. આપ જોઈ રહ્યા છો તે રીતે જેને જૈનની આ તપશ્ચર્યા કરી હોય છે, ખૂબ કઠોર તપશ્ચર્યા હોય છે અને એ તપશ્ચર્યામાં આપ જોઈ રહ્યા છો તે હાથી ઘોડાની સાથે સાથે આપ જોઈ રહ્યા છો બેન્ડ વાજા શણગાર સાથે બગીઓ આ તળિયા પર નીકળતી હોય છે અને એ રીતે આ જૈન શોભાયાત્રા જૈન શાસનમની આ આજે નીકળી છે. નવસારીના ચિંતામણી દેરાસર ખાતેથી નીકળેલી આ તપયાત્રા સતત આ નવસારીના વિવિધ રાસ્તાઓમાં ફરતી રહેતી હોય છે અને શહેરના વિવિધ રાસ્તાઓમાં જ્યારે જૈનોની આ યાત્રા નીકળતી હોય છે ત્યારે અનેક લોકો એના દર્શને પણ ઉમટતા હોય છે. શું છે આ યાત્રાનું મહત્વ અને શું છે આ યાત્રાનું તે તે પહેલાં અમે તમને કેટલાક આહલાદાયક દ્રશ્ય જોઈ રહ્યા હો. આપ જોઈ રહ્યા છો સુંદર બેન્ડ નગારા સાથે આ યાત્રા નીકળી હોય છે અને આ બેન્ડ નગારા સાથેની આ યાત્રામાં આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ લોકો પોતાની પહેરવેશમાં પોતાની જાનમાં અહીંયા આવતા હોય છે અને આ તપ યાત્રામાં નાના નાના બાળકો, ભૂલકાઓ સાથે સાથે અનેક લોકો આ તપ યાત્રામાં જોડાતા હોય છે. ત્યારે આ તપ યાત્રાનું શું છે મહત્વ એ પણ જાણવાની કોશિશ કરીશું, પણ ચોક્કસ આપ જુઓ છો તે રીતે આ બગીમાં જેને તપ કર્યું હોય છે એ તપસ્વી એમાં બિરાજમાન હોય છે. એ તપસ્વીની પૂજા, તપસ્વીની તપાધના અને એ રીતે આ વિવિધ તપશ્ચર્યાઓ તેની નીકળતી હોય છે. કોઈ કે બહુ તપ કર્યા હોય છે, કોઈ નાના તપ કર્યા હોય છે અને એવા આ તપસ્વીઓની જે તપશ્ચર્યા છે એ તપશ્ચર્યાની અહીંયા એમની આખરી હોય છે. તો જ્યારે એક ભગવાનની ભક્તિ થતી હોય, એક પૂજા થતી હોય ત્યારે વિવિધ સંસ્કૃતિ પણ એમાં ઉજાગર થાય છે. આપ જોઈ રહ્યા છે તે આદિકાનું કેવલી નૃત્ય પણ એમાં દેખાઈ રહ્યું છે. તો કેટલાક વિવિધ રીતે આ આ તપશ્ચર્યામાં આ આ લોકો જોડાયા છે. ક્યાંક નાના બાળકોને મનોરંજન થાય તેવું અનેક નાની તપસ્વીનીઓ પણ આ તપશ્ચર્યામાં તપયાત્રામાં જોડાઈ છે.
અને વિવિધ પ્રકારે આ શોભાયાત્રા ખરેખર શોભાયાત્રા હોય છે, પરંતુ એ શોભાયાત્રામાં જે તપસ્વીઓ હોય છે એને દર્શન કરવા, એની નગરયાત્રામાં એના દર્શન કરવાનો એક અલગ મહિમા હોય છે. અને એ રીતે વિવિધ સમાજના લોકો, વિવિધ ધર્મના લોકો પણ આ તપસરિયાના દર્શન કરવા નીકળતા હોય છે. કારણ કે જૈનો જ નહીં, માત્ર જૈનો જ નહીં, પણ જૈન સિવાયના અન્ય લોકો પણ આ યાત્રામાં જોડાતા હોય છે. તો આ યાત્રામાં અનેક આકર્ષણો પણ હોય છે. આપ જુઓ છો તે રીતે ઘોડાઓ પણ છે અને ઘોડાઓ પર પણ લોકો સવાર થતા હોય છે. વિવિધ પ્રકારના બેન્ડ વાજા, તો સાથે સાથે આપ જોઈ રહ્યા છો લોકોને મનોરંજન આવે એવી રીતે, અને એ બહાને પણ નાના લોકો પણ એમાં જોડાતા હોય છે. ત્યારે વિવિધ તપસરિયાને વિવિધ માર્ગ આ તપસરિયાને નવસારીના શહેરમાં નીકળે છે. શહેરના વિવિધ રાજમાર્ગો પર, શહેરના વિવિધ જન્મો પર, શહેરના વિવિધ પ્રદાનો પર આ તપસરિયા તપ યાત્રા નીકળતી હોય છે. ત્યારે ચોક્કસ તપ અત્યારે આ યાત્રા હોય છે અને શોભાયાત્રામાં આપ જુઓ છો તે રીતે અનેક લોકો, અનેક સંતો મહંતો પણ હોય છે. ચોક્કસ એમના પણ દર્શન કરાવીશું અને એ દર્શન સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ તપસરિયાના મહત્વ, જૈનમ શાસન જયંતિ અને સંઘ વિજય મહારાજ જુરી જાતે જ આ તપસરિયામાં સહભાગી થતા હોય છે. એમના યાત્રા, એમના દર્શનનો લાભો સતત મળતી હોય છે. અને આ જૈન ધર્મની પરંપરા છે કે જૈન ગુરુઓની આરાધના થતી હોય છે, જૈન ગુરુઓની વંદના થતી હોય છે. અને એ રીતે જૈન ગુરુઓ જૈન વંદનાની સાથે સાથે આ તપસરિયાનો વરઘોડો આજે શહેરના વિવિધ છે. ખૂબ લાંબો કિલોમીટર આપ જોઈ છે તે રીતે તમને વિવિધ બગીઓ જ દેખાતી હોય છે અને આ બગીઓમાં આ દર્શન છે. લઈએ એક નાનકડો વિરામ અને કોને કોને કર્યા છે તપ અને આ તપ યાત્રાનો રૂટ શું છે એ પણ બતાવીશું. તો લઈએ એક નાનકડો વિરામ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
વિરામ બાદ આપનું સ્વાગત છે. નવસારીના સર્કિટ હાઉસ ખાતે આ જૈનોની શોભાયાત્રા અને તપસ્વીઓના દર્શનનો લાભ ભાજપ પરિવાર દ્વારા પણ લેવામાં આવ્યો હતો. જિલ્લા ભાજપના પ્રમુખ અને પોતે પણ જૈન છે એવા ભુરાલાલ શાહ, આ ઉપરાંત ગુજરાત પ્રદેશ ભાજપના મંત્રી શીતલબેન સોની, નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ એવા શ્રીમતી મિનલબેન દેસાઈ, ઉપરાંત નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારીના માજી ધારાસભ્ય પિયુષભાઈ Desai સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને આ જે યાત્રા છે એનું સ્વાગત સન્માન કર્યું હતું. ત્યારે જૈન અગ્રણી અને નવસારીમાં ભામાશા તરીકે જાણીતા એવા જયેશભાઈ કાલિયાવાડી સહિતના જૈન અગ્રણીઓએ પણ આ યાત્રામાં સ્વાગત કર્યું હતું. જૈન મુનિ જે અહીંયા પસાર થતા હતા ત્યારે જૈન મુનિના પણ દર્શનનો લાવો લીધો હતો. અનેક જૈન અગ્રણીઓ તથા રાજકીય અગ્રણીઓ આ સ્વાગત સન્માનમાં જોડાયા હતા. નવસારીમાં ઠેર ઠેર આ યાત્રાને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા એ ખરેખર નવસારીની જાણે શોભા વધારી હોય એવો માહોલ સર્જાયો હતો. તમામ રસ્તાઓમાં આજે જૈનના ધર્મનો જ્યારે આ વરઘોડો નીકળ્યો હતો ત્યારે એક ધાર્મિક વાતાવરણ ઊભું થયું હતું. ફૂલ પાંદડે લોકોએ વધામણા કર્યા હતા અને જૈનો સિવાય અન્ય અજૈનોએ પણ આ યાત્રાના દર્શન કર્યા હતા, ધન્યતા અનુભવી હતી. શહેરમાં વિવિધ માર્ગો પર યાત્રા ફરી છેવટે યાત્રા સાંઈ ગરબા ગ્રાઉન્ડના મેદાનમાં એક ઉપસ્થિત થઈ હતી અને ત્યાં ભવ્ય આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં જેમણે આ તપ કર્યા હતા એ તપ તપસ્વીઓના ને વંદન કરવામાં આવ્યા હતા. તપસ્વીઓની પણ ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને તપસ્વીઓના પણ વંદના સાથે આ સમગ્ર મંડપને આખું એક સુંદર માહોલ સર્જાયો હતો. નવસારીના નાના મોટા અનેક જૈન અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત હતા. તો જૈનોના તમામ ફિરકાના લોકો પણ આજે અહીંયા આ સુંદર ઘડી, પવિત્ર ઘડીને પાવન તક લેવા માટે ઉપસ્થિત થયા હતા. તો નવસારીમાં બનતા આવા ધાર્મિક પ્રસંગો, રાજકીય પ્રસંગો અને સામાજિક પ્રસંગો એ તમારા સુધી પહોંચાડતી તમારી ચેનલને વધુમાં વધુ લોકો સુધી સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો અને ચોક્કસ લોકોને જણાવો કે આ ચેનલ તમારી છે. તો ચોક્કસ તમારી આ ચેનલને લોકો સુધી પહોંચાડવામાં મદદ કરો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.